Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ કાઠીયાવાડી વઘારેલો રોટલો. આ શાકને આજે આપણે એકદમ રસાદાર બનાવીશું. રોટલા બનાવ્યા હોય અને જો રોટલા વધે તો તમે આ શાક આસાનીથી બનાવી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે રોટલા બનાવી લઈશું. તો રોટલા બનાવવા માટે એક બાઉલની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, થોડું પાણી ઉમેરીશું અને લોટ ઉમેરી દઈશું. આપણે જરૂર પડે એ પ્રમાણે લોટ ઉમેરવાનો છે. લોટ મેં અહીંયા ચાળીને જ લીધો છે. જે પ્રમાણે રોટલો બનાવવો હોય એ પ્રમાણે તમે અહીંયા લોટ લઈ શકો. તો થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતનો લોટ બાંધી લઈશું. તો આપણે એક રોટલો બનાવવો હોય તો એક રોટલાનો જ લોટ મસળવાનો છે. હવે વધારાનો લોટ કાઢી લઈશું, કેમ કે આપણે નાનો રોટલો બનાવવો છે. તો લોટ જેમ મસળીએ એમ આપણો રોટલો છે એકદમ સરસ બનશે. તો હવે લોટ મસળાઈ ગયો છે અને આ રીતનો લુઓ તૈયાર કરી લઈશું અને વચ્ચે વચ્ચે આપણે પાણીવાળો હાથ કરતા જઈશું એટલે રોટલો છે એ બરાબર બને. તો આ રીતે પાણીવાળો હાથ કરી અને આપણે રોટલાને ટીપી લઈશું. તો આ રીતે નાની સાઇઝનો રોટલો બનાવવાનો છે. તો રોટલો ટીપાઈ ગયો છે આ રીતનો, વધારે જાડો કે પાતળો નથી. તો હવે આપણે તાવડી પણ ગરમ થઈ ગઈ છે, તો તાવડીમાં રોટલાને નાખી દઈશું. તો તાવડી આપણે ગરમ થાય પછી જ રોટલો એની અંદર મૂકવાનો છે અને રોટલો ફૂલે નહીં એટલા માટે આપણે આ રીતે કાપા કરી લઈશું. તો રોટલો બંને બાજુ ચડી ગયો છે, હવે કાઢી લઈશું. તમારે ટાઢા રોટલાનું શાક બનાવવું હોય તો એ પણ બનાવી શકો, એ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. હવે શાકનો વઘાર કરીશું. તો શાકના વઘાર માટે એક ચમચા જેટલું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, બે સૂકા લાલ મરચાં, ચપટી હિંગ, મીઠો લીમડો, બે મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે સમારીને લીધા છે એ ઉમેરીશું. બે ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે એ ઉમેરી દઈશું અને તેલ સાથે મિક્સ કરી લઈશું. હવે અમે અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાના ઝીણા ટુકડા કરીને લીધા છે એ પણ ઉમેરી દઈશું. હવે આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થાય પછી આપણે એક ચમચી બેસન ઉમેરીશું અને બેસનને પણ મસાલા સાથે મિક્સ કરી લઈશું. અહીંયા બેસન ઉમેરવાથી આપણો શાકનો રસો છે એકદમ ઘાટો બનશે. તો તમારે વધારે ઉમેરવું હોય તો બે ચમચી જેટલો ઉમેરી શકો. હવે બધું મેશરની મદદથી મેશ કરી લઈશું. મેશ થઈ ગયું છે. હવે મેં એક ગ્લાસ છાશ લીધી છે, વધારે ખાટી નથી એટલે મેં અહીંયા એક ગ્લાસ લીધી છે. તમારે જે પ્રમાણે ઉમેરવી હોય એ પ્રમાણે ઉમેરી શકો. છાશ ઉમેરી અને બેથી ત્રણ મિનિટ ગેસની ફ્લેમ હાઈ કરી અને આ રીતે હલાવતા જઈશું અને પછી આપણે પાણી ઉમેરવાનું છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે પાણી ઉમેરીશું. તો મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે, હજી અડધો ગ્લાસ છે એ આપણે પછી ઉમેરીશું. તો આ રીતે મિક્સ કરી લઈશું. જરૂર પડે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો મેં બધું થઈને એક ગ્લાસ જેટલું ઉમેરી દીધું છે.
હવે આપણે આની અંદર રોટલો ઉમેરવાનો છે. શાક ઉકળી ગયું છે, પછી જ રોટલો ઉમેરીશું. તો આપણે જે બે રોટલા બનાવેલા છે એ ઉમેરી દઈશું અને રોટલો શાકમાં ઉમેરીશું એટલે રોટલો છે એ થોડો ઢીલો પડશે, પછી આપણે ટુકડા કરવાના છે. તો આ રીતે તવીથાની મદદથી આપણે રોટલાના ટુકડા કરી લઈશું. તો રોટલાના ટુકડા કરી લીધા છે અને શાક પણ આપણું એકદમ સરસ રસાવાળું બની ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમારે વધારે રસો ન રાખવો હોય તો તમે થોડીવાર ગેસ પર રાખી શકો. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની છે. તો બનીને તૈયાર છે કાઠિયાવાડી રસાવાળું રોટલાનું શાક. તો તમે પણ આ રેસીપી જરૂરથી અજમાવજો. Thank you.